અલ્યા ઓય વિપક્ષના નેતાઓ, સાવ આવું કરવાનું છે તમને? આના માટે અમે સંસદમાં મોકલ્યા છે યાર. થોડું યાર આમ અમારા સામે જોવો યાર, ભક્તોના આકાને થોડું બોલવા દો આમ કઈ. સાવ આવું કરવાનું છે યાર. પેલા અમિત શાહ તો જોવો સંસદમાં બસ આમ જ બેઠા હોય છે સાવ મૂંગા મોઢે. થોડું યાર આમ બોલવા દો એમને, ને કે ભક્તોને ખોટું લાગી જશે યાર. પેલા મોદીજી તો રડતા રડતા હવે કહેતા હોય છે કે ભાઈ ગઠબંધન વાળા અમને કઈ બોલવા નથી દેતા. ક્યાંથી બોલવા દે? તમે કામ જ એવા કર્યા છે તો તમને બોલવા દે? હે, કેવા ધડબડાટી બોલાવતા હોય છે વિપક્ષના નેતાઓ તો. બાકી દિલ ખુશ કરી નાખ્યો વિપક્ષના નેતાઓએ તો. થોડુંક યાર આ ભક્તોના આકારને થોડુંક આમ કંઈક બોલવા દેજો, ને કે આ ગોબર ભક્તોને, અંધ ભક્તોને હાવ ખોટું લાગી જશે યાર. આવું આવું ન કરવાનું હોય, થોડું થોડું એમનું બોલવા દો યાર. ધડબડાટી આમ ન બોલાવો આવો. હજુ આપણી પાસે ઘણો ટાઈમ પડ્યો છે, થોડુંક થોડુંક બોલવા દો એમને. પછી આપણે ધડબડાટી જ બોલાવવાની છે હજુ 5 વર્ષ. હા, એટલે થોડું થોડું ભક્તોના આકારને બોલવા દેજો, નહીં તો એમને ખોટું લાગી જશે. અને થોડુંક આ અમારું માનજો.